ભરૂચ લોક જનશક્તિ પાર્ટીનો કલેક્ટર કચેરીએ અનોખું પ્રદર્શન, પીપુડી વગાડી સરકારને જગાડવાનો પ્રયાસ. ભરૂચ ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના બાદ લોક જનશક્તિ પાર્ટી ભરૂચ દ્વારા કડક પ્રતિકાર નોંધાયો છે. જિલ્લા પ્રમુખ અબ્દુલ કામઠીના નેતૃત્વમાં કાર્યકરો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને પીપુડી વગાડી વિરોધ પ્રદર્શન કર્યું. તેમની માંગ હતી કે સરકાર ઝડપથી જાગે અને ભરૂચ જિલ્લામાં આવેલી તમામ પુલોની સ્થિતિનું માવજત કરે. આવેદનપત્ર મારફતે અબ્દુલ કામઠીએ સ્પષ્ટ કર્યું કે નંદેલાવ બ્રિજ, જંબુસર બાયપાસ બ્રિજ, અરગામા ભૂખીખાડી બ્રિજ અને આમોદ જંબુસર ઢાઢર નદીના બ્રિજ સહિતના બ્રિજોની તાત્કાલિક રિપેરિંગ જરૂરી છે. તેમણે જણાવ્યું કે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારજનને પચાસ લાખ રૂપિયાની સહાય, ઘાયલ દર્દીઓને ઉચ્ચતમ સારવાર અને દોષિત અધિકારીઓ સામે માનવવધનો ગુનો દાખલ કરવો જોઈએ.
આજ રોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ અને શુક્રવારના રોજ ભરૂચ જિલ્લા લોક જનશક્તિ પાર્ટી તથા આગેવાનો દ્વારા જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બનેલી છે, એમાં અઢાર જેટલા લોકો નિર્દોષોના જ- જીવ ગયેલા છે, અસંખ્ય લોકો હોસ્પિટલના બિછાને છે. અમારી ગુજરાત સરકાર પાસે માંગ છે કે પહેલા તો નૈતિકતાના આધાર પર રાજ્યના જે માર્ગ અને મકાન મંત્રી છે એમણે રાજીનામું આપવું જોઈએ. જે અધિકારીઓ અમે લાપરવાહી રાખેલી છે એની સામે માનવ વધનો ગુનો દાખલ કરી ને એમને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. જે ઈજાગ્રસ્તો થયેલા છે તેમને સારી સારવાર મળે, મૃત્યુ પામેલાઓને પચાસ પચાસ લાખની સહાય મળે એવી અમારી માંગ છે. ખાસ કરીને અમારા ભરૂચ જિલ્લામાં પણ આમોદ જંબુસરનો જો ઢાઢર નદીનો બ્રિજ, ડેરોલ પાસે ભૂખી ખાડીનો બ્રિજ, કંથારિયા અને ગરમિયા નારું, થંભ પાસે આવેલું નેરનું નારું, નંદેલાવ બ્રિજ અને જંબુસર બાયપાસ બ્રિજ તો અત્યંત ખરાબ હાલતમાં હોય, તાત્કાલિક આ તમામ માર્ગોને રિપેર કરવામાં આવે. અને અમારી ખાસ માંગ છે આજે કે આજે મૃત્યુ પામેલા છે એ તમામ ફેમિલી મેમ્બરને પચાસ લાખની સહાય મળવી જોઈએ અને ભરૂચ જિલ્લા લોક જનશક્તિ પાર્ટી અને સમગ્ર લોકો તરફથી આજે અમે એમને સાદા રીતે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.